નર્મદા જિલ્લામાં ચૈત્ર મહિના દરમિયાન યોજાતી માં નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાર્થે મોટી સંખ્યામાં પરિક્રમાર્થીઓ વિવિધ રાજ્યોમાંથી આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ આ વર્ષે પરિક્રમાર્થીઓ માટે પૂરતી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. પરિક્રમાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે 24/7 કલાક કંટ્રોલ રૂમના માધ્યમથી સમગ્ર પરિક્રમા ઉપર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શાંતિ, સલામતી, સુવિધા પર નજર રાખવામાં આવી રહી છે.
નર્મદાજીની અસીમ કૃપાથી સાત કલ્પના પ્રારંભમાં, છેલ્લા સાત કલ્પના પ્રારંભમાં આ પરિક્રમા મા નર્મદાજીના આદેશથી માર્કંડ ઋષિએ પ્રારંભ કરેલો. આ પરિક્રમા ઘણા વખત સ્થગિત થયેલી હતી, પરંતુ 2008માં હું મેર નદી, નર્મદા, સરસ્વતી અને બાણગંગા સંગમ પર સ્નાન કરતો હતો ત્યારે માતાજીએ મને આદેશ આપેલો અને તે પરિક્રમા આપણે ફાગણ વદ અમાસથી ચૈત્ર વદ અમાસ જે સ્થગિત હતી, મૂળ પ્રવાહ ક્યારેય બંધ નથી રહ્યો. લોકો કોઈ રામનવમી, કોઈ પૂનમ, અમાસ, તેરસ, એકાદશીના કરતા હતા. તે કોઈ રેંગણ ઘાટ એટલે કે ધરેશ્વરથી રેંગણ જાય અને કીડી મકોડી કરે, કોઈ 3 કિલોમીટર કરે, કોઈ 6 એમ 9 એમ પૂર્ણ કરતા હતા. પરંતુ મા નર્મદાજીના આદેશથી જે રાજાબલીમાં જે પરિક્રમા ફૂલી ફાલી ઉઠી હતી એ જ પરિક્રમા આપણે 2008માં 31 દિવસની ચાલુ કરી, જે 31 દિવસની માર્કંડ ઋષિએ ચાલુ કરી હતી અને આજે પરિક્રમા થાય છે. મને વિશ્વાસ છે કે આ પરિક્રમા આ વખતે ગઈ વખત કરતાં વધારે સંખ્યા આવશે અને હું તો ત્યાં સુધી કહું છું કે ચંદ્રલોકમાં માનવની વસ્તી થશે ત્યારે હેલિકોપ્ટરમાંથી પરિક્રમા કરવા માટે 14 લોકના જ્યાં જ્યાં મનુષ્યની વસ્તી આવશે, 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 આવશે ને આવશે.
हाँ, मेरा नाम संभाजी विट्ठल सोनवणे। मैं तो है ऐसा पूना का, लेकिन बम्बई में 50 साल से बम्बई में है। ये परिक्रमा का मेरे को 2 साल पहले मालूम पड़ा, ये नर्मदा मैया की परिक्रमा क्या होती है, तो मेरे को नहीं रहा गया। तो मैं गया साल भी मेरा फैमिली लेके आया था, हम लोग 10 जन आए थे। क्या गया साल इतना मालूम नहीं था, भरूच उतर के हम लोग गाड़ी करके आए थे, लेकिन ये साल हम लोग एकता नगर से आए और ये साल आए तो इतना रश था। ये विनायकी के दिन हम लोग कल आए इधर, तो कल परिक्रमा तो रात को हम लोग 3:30 बजे चालू किया। पहला परिक्रमा करके 10:30 बजे वासुदेव कुटीर आया। तो अभी मैं करके पूरा आया, तिलकवाड़ा से निकला 12:15 बजे। अभी मैं इधर रामपुरा करके नदी में अभी तिलकवाड़ा से इधर आया है। तभी ये साहब पूछा तो मैं बोला ठीक है। और इधर सुविधा भी बहुत अच्छी है, ये साल में सब अच्छा है, लेकिन बहुत अच्छा सुविधा किया है ये टाइम। वो जेसीबी तो हमेशा चालू है उधर, सब जिसका भी प्रॉब्लम है। और 24 आवर्स ये अपना मेडिकल फैसिलिटी 24 आवर्स तिलकवाड़ा में अवेलेबल है, क्योंकि रात को मैं 1 बजे गया था, ऐसा ही घूमने गया था तो देखा कोई बीमार था, तो होटल वाला बोला भाई 24 आवर्स सरकार का मेडिकल चालू है। तो इधर ये बहुत अच्छा है, क्योंकि ये परिक्रमा के टाइम भी किसको भी कुछ भी प्रॉब्लम हो सकता है, तो वो 24 आवर्स जो मेडिकल फैसिलिटी है वो तो बहुत बेटर है। ये किधर भी नहीं रहते, लेकिन ये तिलकवाड़ा में मैं देखा। और ये रास्ते वगैरह तो बहुत अच्छा हो गया है, क्योंकि नदी में आने का बहुत तकलीफ होता था ये टाइम, और नदी के आगे भी JCB से पूरा वो लोग ने कवर किया है, तो ये बहुत अच्छा लग रहा है हमको। ये तो हम लोग तो हर साल इधर आते ही रहते और जब तक अपना नर्मदा मैया बुलाएगी हम तो इधर आते ही रहेंगे।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.